આઠમી માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે રાજકોટ જિલ્લાની ઉપલેટાની એવી સ્થાનિક સ્વરાજની સંસ્થા જોવા મળી છે, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કારોબારી ચેરમેન અને મુખ્ય અધિકારી તેમજ અકાઉન્ટ મહિલાઓ સંભાળી રહી છે. મહિલા દિવસ નિમિત્તે જુઓ આ વિશેષ અહેવાલ. રાજકોટ જિલ્લાની ઉપલેટા નગરપાલિકા એક એવી નગરપાલિકા કચેરી છે કે જ્યાં નગરપાલિકાનું વધુ પડતું કામ અને કારોબાર મહિલાઓના હાથમાં હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે રાજકોટ જિલ્લાની ઉપલેટાની સ્થાનિક સ્વરાજની સંસ્થા એટલે કે ઉપલેટા નગરપાલિકામાં મહિલાઓ દ્વારા સંભાળવામાં આવતા પદાધિકારીના પદ તેમજ અધિકારીના પદને લઈ આજે સૌ કોઈને અહીંયા ચાલતા મહિલાઓના કારોબાર અને કામકાજ વિશેની માહિતી જણાવવામાં આવી રહી છે. જેમાં ઉપલેટા નગરપાલિકામાં કુલ છત્રીસ પદાધિકારીઓ છે, જે પૈકીની અઢાર જેટલી મહિલાઓ પદાધિકારી તરીકે કાર્યરત છે. આ સાથે જ નગરપાલિકાના મુખ્ય અધિકારી મહિલા છે, એકાઉન્ટન્ટ મહિલા છે, લાઇબ્રેરીના ગ્રંથપાલ મહિલા છે, ટેક્સ સુપ્રિન્ટેન્ડન્ટ મહિલા તરીકે અધિકારીની ફરજ બજાવી રહ્યા છે. જેમાં પદાધિકારીઓની વાત કરવામાં આવે તો પ્રમુખ પદે મહિલા છે, ઉપપ્રમુખ પદે મહિલા છે, તેમજ કારોબારી ચેરમેન તરીકે પણ મહિલા કારોબાર સંભાળી રહ્યા છે. ઉપલેટાની વાત કરવામાં આવે તો ઉપલેટા શહેરે ગોંડલ સ્ટેટના યશસ્વી મહારાજા સર ભગવતસિંહજી બાપુનું પ્રિય શહેર છે, જેમાં નગરની રચના એવી રીતે કરવામાં આવી કે જેમાં નગરજનોને તમામ પ્રાથમિક સુખ સુવિધા અને તમામ લાભો તેમજ પ્રાથમિક સુવિધાઓ વહેલામાં વહેલી તકે મળી શકે અને સ્થાનિક લેવલે તમામ લાભ મળી શકે તે પ્રકારનું આયોજન કરાયું છે. ત્યારે આ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે ઉપલેટાની સ્થાનિક સ્વરાજની સંસ્થા એટલે કે ઉપલેટા નગરપાલિકા એક એવી નગરપાલિકા જોવા મળી છે. આ સ્થાનિક સ્વરાજની સંસ્થાનું વધુ પડતું સંચાલન મહિલાઓ ચલાવી રહી છે અને સાથે સુદૃઢ અને શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે, જેને લઈ નગરજનો પણ તેમના કાર્યોથી પ્રભાવિત થતા હોય. આ સાથે જ મહિલાઓ પણ નગરજનોના સાથ અને સહકારથી સામાજિક લેવલે, રાજકીય લેવલે તેમજ અધિકારી ક્ષેત્રમાં પોતાનું સ્થાન મેળવી રહી છે અને ઘર પરિવારની જેમ કચેરીઓમાં પણ પરિવારની માફક કામ અને ફરજ બજાવી નારી શક્તિનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહી છે. ત્યારે ઉપલેટામાં વિશ્વ મહિલા દિવસ નિમિત્તે જોવા મળેલી આ કચેરીના તમામ મહિલાઓને વિશ્વ મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા અને શુભકામના પાઠવી નારી તું નારાયણી સૂત્રને સાર્થક કરવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી રહી છે.
મારું નામ જિજ્ઞાબેન જિજ્ઞેશભાઈ વ્યાસ છે. હું ઉપલેટાના વતની છું અને હાલની તકમાં હું ઉપલેટા નગરપાલિકામાં ઉપપ્રમુખ તરીકે મારી વરણી કરવામાં આવી છે. આઠ માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસ તરીકે ઉજવાય છે. દરેક દીકરી, બહેન, વહુને મહિલા દિવસની શુભકામના. મહિલાઓ શું શું ના કરી શકે? આજના યુગમાં મહિલાઓ બધું જ કરી શકે છે. હું પોતે જાહેર જીવનમાં સંકળાયેલી છું. હું ત્રીસ વર્ષથી સમાજ સેવામાં સંકળાયેલી છું. હું પણ છેલ્લા બે ટર્મથી ઉપલેટા નગરપાલિકામાં સદસ્ય રહી ચૂકી છું અને અત્યારે અત્યારે મને હાલના સમયમાં ઉપલેટા નગરપાલિકામાં ઉપપ્રમુખ માટેની પસંદ જવાબદારી સોંપવામાં આવેલી છે ને હું સારી રીતે મહિલાઓનો વિકાસ માટે થશે એવા વધુમાં વધુ પ્રયત્નો કરીશ.
અત્યારના સમયમાં જે નારીઓ ઉપર અત્યાચાર થાય છે તેવા કિસ્સાઓ આવે છે, તે કિસ્સાઓમાં ઘણા કિસ્સા ખોટાઓ પણ હોય છે, તો કાયદાઓ કાયદાઓનો ખોટો ઉપયોગ ન કરવો જોઈએ. આવી મારી દરેક મહિલાઓને કઠોર ટક્કર છે.
ચીફ ઓફિસર શ્રી ઉપલેટા નગરપાલિકા એન એસ ઘેટિયા. આઠ માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસ. આપણી ભારતીય સંસ્કૃતિમાં જ્યારે નારીને ટોચ ઉપર મૂકેલી છે ત્યારે આપણે કહી શકીએ, યત્ર નાર્યસ્તુ પૂજયંતે તત્ર રમ્યંતે દેવતા. જ્યાં નારીનું પૂજન થાય છે ત્યાં દેવતાનો પણ વાસ હોય છે. જ્યારે આપણી ભારતીય સંસ્કૃતિમાં આવી ભાવના, આવી પરંપરા રહેલી છે, તો ભારતની દરેક સ્ત્રી, ભારતની દરેક મહિલા આ સંસ્કૃતિને આગળ ધપાવવામાં પોતાનું યોગદાન પોતે દરેક ક્ષેત્રમાં પોતાની જે કાંઈ આવડત છે એને નિભાવી, એ પોતાનામાં રહેલી અપાર શક્તિને ઉજાગર કરી, એ શક્તિનો ઉપયોગ કરી અને ટોચ પર વિશ્વના દરેક ક્ષેત્રમાં સ્થાન મેળવી શકે છે. અને આવી જ રીતે અમારી ઉપલેટા નગરપાલિકામાં પ્રમુખના હોદ્દા પર વર્ષાબેન શ્રી ગજેરા, ઉપપ્રમુખ શ્રી તરીકે જિજ્ઞાબેન વ્યાસ તેમજ કારોબારી ચેરમેન તરીકે મયુર મિત્તલબેન સુવા જેમને ફરજ બજાવી રહ્યા છે. તદુપરાંત અમારા accountant Shri, planning assistant Shri, tax superintendent Shri આવા વિવિધ હોદ્દાઓ પર શાખા અધિકારીઓ તરીકે મહિલાઓ કામ કરી રહી છે, મહિલાઓ પોતાની જવાબદારી નિભાવી રહી છે. તો તમામ ક્ષેત્રમાં સમાજની અને આ તમામ મહિલાઓને હું એવો એક સંદેશો આ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે આપવા માંગુ છું કે પોતાની જે શક્તિઓ છે એનો ઉપયોગ કરી અને તમામ ક્ષેત્રમાં મહિલા આગળ વધે એવી મારી સૌને શુભેચ્છા.
વર્ષાબેન ભૂપતભાઈ ગજેરા, હું ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ તરીકે તાજેતરમાં જ મારી વરણી કરવામાં આવી છે. આજે તારીખ આઠ માર્ચ એટલે મહિલા દિવસ. મહિલા દિવસ નિમિત્તે હું અમારી પાર્ટીનો ખાસ આભાર માનું છું. ઉપલેટા નગરપાલિકાનું સુકાન સંપૂર્ણ રીતે ત્રણ મહિલાઓ હાથમાં સોંપી મહિલા દિવસની અનોખી ભેટ આપી છે. નારી તું નારાયણી સૂત્ર સાર્થક કરેલ છે. આજના વિકાસમાં ટેકનોલોજી ધૂનમાં મહિલાઓનું અનોખું મહત્વ છે. મહિલાઓ ઘરની ચાર દિવાલની બહાર નીકળી આકાશ સુધી પહોંચે, હર ક્ષેત્રમાં મહિલાઓનું યોગદાન છે. આજની નારી પગભર થઈ કુટુંબ પોષણ કરે, સમાજના ઘડતરના, દેશના વિકાસના મહત્વના યોગદાન આપી અને જે જે મહિલાઓ દિવસ નિમિત્તે મને ગર્વની લાગણી થાય છે. યશસ્વી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની શરૂઆતથી જ મહિલાઓ સશક્તિકરણ પર ભાર મૂકશે મૂક્યો છે. મહિલાઓની સરકારમાં ભાગીદારી માટે તેત્રીસ ટકા અનામત સીટ આપી છે. તો આજે અમને ખૂબ જ આનંદ થાય છે નારી શક્તિને કે ઉપલેટામાં નગરપાલિકામાં પ્રમુખ પણ નારી શક્તિ, ઉપપ્રમુખ પણ નારી શક્તિ અને આપણા કારોબારીના ચેરમેન પણ નારી શક્તિ, ચીફ ઓફિસર પણ નારી શક્તિ. તો નારી શક્તિ અને અમારી શક્તિ અમે બતાવશું. અમે નાના મોટા છેવાડાના માનવી સુધી અમારું કામ પહોંચાડશું, કામ કરશું, કામ કરીશી અને સૌનો સાથ, સૌનો વિશ્વાસ અને સૌનો વિકાસ એ સૂત્ર ઉપર કાયમીને માટે અમે હાલશું. છેવાડાના માનવી સુધી જે આપણે કેન્દ્ર સરકારની યોજનાઓ છે એ પહોંચાડશું.
રિપોર્ટર ઇમરાન સરાઉદી, ઉપલેટા.